સાંભળો છો હું એક મહિના માટે મારા ઘરે રહેવા જઉં એ ભગવાન બહુ ટાઈમે એકલા રહેવાનો મોકો મળ્યો શું વિચારો છો જઉં કે ના જઉં જો આજ સુધી મેં તને કોઈ દિવસ કસાઈમાં ના નઈ પડી તો આજે મારાથી ના ના પડે પણ તારા વગર ગમશે નહીં ખરેખર તમને મારા વગર નહીં ગમા ના ના એવું કશું નહીં પણ આપણો બે વર્ષથી જોડે જોડે જઈએ ને એટલે તો પછી તમે ના કહેતા હોય તો નહીં જવું ના ના કોઈ દિવસ પોતાની પત્નીને જ ને રોકાય નહીં પાપ લાગે એમાં તને તારા ઘેર જતા રોકો સારું તો હું કાલે મારા ઘરે રહેવા જઉં છું બીજું તો શું કાલ થી તો રાત્રે બધા ભાઈબંધો ભેગા થઈને ઘેર મસ્ત પાર્ટીઓ કરીશું મજા આવશે શું વિચારમાં પડી ગયા છો એ કઈ નહીં મને કાલ સવારમાં છે ને વેલા ઉઠાડજે હું તને મૂકવા આવીશ અને મને પહેલાની જેમ ત્રણ ટાઈમ ફોન કરવાનો તારા સાર હેલો મમ્મી હું રહેવાની આવવાની પછી કોક દિવસ આવીશ સારું તમને માર વગર ના ફાવવા ને એટલે હું નઈ જવાની ખુશ ને બહુ ખુશ એની મા ના તો ઉડતું ઉડતું તીર જતું તું પકડીને પાછું લાવ્યો ઘર